જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. દર્શક મિત્રો, આપણે ઘણીવાર માતાજીના મંદિરે, માતાજીના મઢે આપણે શ્રીફળ વધેરવા માટે જતા હોય અને મિત્રો, જે આપણે શ્રીફળ લઈ ગયા હોય, જે માતાજીનું નામ લઈ અને આપણે એ શ્રીફળ વધેર્યું હોય તો ઘણીવાર એવું થાય છે કે શ્રીફળ ઊભું ફાટે છે. તો દર્શક મિત્રો, આનો શું મતલબ છે? માતાજી શું આપણને કંઈ કહેવા માંગે છે? માતાજી શું આપણને કોઈ સંકેત દેવા માંગે છે? તો આના વિશે મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ કે શ્રીફળનું ઊભું ફાટવું એનો મતલબ શું થાય. તો ચાલો મિત્રો, વિડીયોને આપણે શરૂ કરીએ અને જાણકારી મેળવીએ. પણ એ પહેલાં તમે જો આપણી આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં જે બેલ આઇકન છે એના ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર સેટ કરી દો, જેથી અમે કોઈ નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન તમને બધાને પહેલાં મળે. શ્રીફળનું ઊભું ફાટવું મિત્રો એક સારો સંકેત છે. શ્રી નાળિયેર ઊભું ફાટે તો એ શુભ સંકેત છે. એવું કહેવામાં આવે છે કે તમે જે પણ માતાજીનું નામ લઈ અને શ્રીફળ વધેર્યું હોય એ માતાજી તમારા ઉપર રાજી છે, પ્રસન્ન છે એવું કહેવામાં આવે છે. જો નારિયેળ કે શ્રીફળ તમે વધેર્યું હોય અને જો એ ઊભું ફાટે તો તેનો મતલબ એ છે કે માતાજી તમારા ઉપર રાજી છે. તમે જે પણ કાર્ય કરવાના છો એ કાર્યમાં તમને સફળતા મળશે. એટલે ટૂંકમાં તમને જણાવીએ તો નાળિયેરનું ઊભું ફાટવું એક શુભ સારો સંકેત છે. અમુક માણસોનું એવું પણ કહે છે કે નાળિયેર વધેર્યું હોય એ આખું ફાટે તો માતાજી અમારા ઉપર રાજી નહીં હોય, અમારા ઉપર માતાજી પ્રસન્ન નહીં હોય. તો મિત્રો, માતાજી તમારા ઉપર પણ રાજી અને પ્રસન્ન છે. પણ દર્શક મિત્રો, નારિયેળનું ઊભું ફાટવું એ સારો અને શુભ સંકેત માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે નારિયેળ જો ઊભું ફાટે તો માતાજી તમારા ઉપર રાજી અને પ્રસન્ન હોય છે.
આને એક માતાજીનો સંકેત તરીકે માનવામાં આવે છે. આ સિવાય પણ મિત્રો, નારિયેળની એક બીજી માન્યતા છે. એમાં કહેવામાં આવે છે કે તમે જો માતાજીની માનતા માની હોય અથવા તો તમારે કોઈ સારું કાર્ય ચાલુ કરવું હોય, એ પહેલાં માતાજીના નામનું શ્રીફળ વધેરી માતાજીના આશીર્વાદ લઈ અને પછી કાર્ય ચાલુ કર્યું હોય, અને જો તમે એક શ્રીફળ લઈ અને માતાજીનું નામ લઈ અને જો એ શ્રીફળ વધેર્યા અને જો તે ખરાબ નીકળે તો અમુક માણસો એમ કહે છે કે તમે જે નાળિયેર વધેર્યું તે માતાજીને ફોગ નથી, કારણ કે નાળિયેર બગડી ગયેલું નીકળ્યું, અથવા તો તમે જે કામ માટે માતાજીના નામનું શ્રીફળ વધેર્યું એ કાર્ય નહીં થાય, એવું માતાજીએ તમને આ બગડી ગયેલા નાળિયેરના રૂપમાં સંકેત આપ્યો છે. આવી ઘણી બધી વાતો છે કે તમારા ઉપર માતાજીની કૃપા નથી એટલે બગડેલું નારિયેળ નીકળ્યું છે. તો દર્શક મિત્રો, તમને જણાવવાનું કે ખરાબ નારિયેળ નીકળવું એ કોઈ અશુભ નહીં પણ સારો સંકેત છે. એમ માનવામાં આવે છે પૂજામાં અથવા તો માનતામાં અથવા તો કોઈ કાર્ય માટે તમે શ્રીફળ વધેરો ત્યારે શ્રીફળ જો બગડી ગયેલું નીકળે તો એને પણ સારો સંકેત કહેવામાં આવે છે. બાકી તમે પછી માનો કે ન માનો, જો તમને માતાજી ઉપર ભરોસો હોય, માતાજી ઉપર વિશ્વાસ હોય, પછી નાળિયેર ખરાબ ખરાબ નીકળે કે સારું નીકળે, માતાજી તમારા બધા ધાર્યા કામો કરે છે. પણ એના માટે મિત્રો, તમને માતાજી ઉપર ભરોસો હોવો જોઈએ, માતાજી ઉપર વિશ્વાસ હોવો જોઈએ. તો દર્શક મિત્રો, એ માતાજી તમારા ધાર્યા કામો કરે છે. બાકી માતાજીની સેવા પૂજા કરો, માતાજી ઉપર ભરોસો અને વિશ્વાસ રાખો તો બધાય તમારા ધાર્યા કામો કરશે અને છતાં તમારા મારું રક્ષણ કરશે. અને કુળદેવીનું કામ મિત્રો એ જ છે કે તમારા આખા કુળનું રક્ષણ કરે છે. બસ તમારે સાચા દિલથી સેવા, પૂજા અને થોડી ભક્તિ તમારાથી જેટલી થાય તે કરો, એટલે મિત્રો માતાજી તમારા ઉપર રાજી રહેશે અને સદા પ્રસન્ન રહેશે. તો દર્શક મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને તમારા પરિવારજનો સાથે શેર જરૂરથી કરજો. આવી માહિતી મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો.